કચ્છનાં નખત્રાણાથી સાળંગપુર હનુમાનજી મંદિરથી બાઇક રેલી યોજવામાં આવી છે. નખત્રાણાથી 150 બાઇક સવારોની રેલી યોજવામાં આવી છે. કચ્છથી સાળંગપુર બાઇક રેલીનું મોરબીમાં સ્વાગત કરવામાં આવ્યું છે. શ્રાવણ માસના પ્રથમ દિવસે સાળંગપુરના સ્વામીશ્રી દ્વારા બાઇક રેલીનું સામૈયું કરવામાં આવ્યું હતું. Story report by Karan Vaghela, Bhuj.
Mavani, Nakhatrana. Rally બારામાં અમે 4 તારીખના નખત્રાણાથી સાળંગપુર માટે રેલીનું આયોજન કરેલું હતું. તેમાં સવારના 6 વાગે અમે રેલીનો સ્ટાર્ટ આપ્યો હતો નખત્રાણાથી અને બપોરે ખાત ભોજન અમે કટરિયા હનુમાન દાદાએ કર્યું હતું. ત્યારબાદ બપોરના ચા પાણી નાસ્તાની વ્યવસ્થા મોરબી ખાતે ડાયાણી પરિવારે કર્યું હતું. ત્યારબાદ સમય કરીને અમે સાંજના સાળંગપુર પહોંચી આવ્યા હતા અને સાળંગપુર અમે નાઇટ હોલ્ડ કર્યો. ત્યારબાદ સવારના અમારા સ્વામીએ સમૈયા કર્યા ને ત્યાં બીજે દિવસના પ્રોગ્રામમાં આખો દિવસ અમે રહેવાના હતા. સાંજે પાછા વળી નાઇટ હોલ્ડ ત્યાં સાળંગપુરમાં અને સવારના વહેલા નીકળવાના છીએ સાળંગપુરથી કચ્છ. અમે 150 જણા છીએ, 70 જેવી મોટર બાઇકલ સાયકલો છે ને દાદાના દર્શનાર્થે આવ્યા હતા અને અમને બહુ મજા આવી ગઈ.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, ફ્રીજ, TV, washing machine. ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.